અરે આવી ગયો મારા માંગડા પ્રીતમ.
હા પદ્મા, હું આવી ગયો. મનને થયું કે આજ પદ્માને મળી આવું, એટલે આજ પ્રીતમ તને મળવા માટે હું આવ્યો છું.
હા માંગડા, હું એ કારુની તારી વાટ જોતી હતી કે મારો પ્રીતમ માંગડા વાળો આવે અને આપણે પ્રભુની પ્રીતના આપણે જરા વાતો કરીએ માંગડા.
હા પદ્મા.
એ ભલે મળ્યા મમનાથ, સુખ દુઃખ સાથે માણીશું. એ આ તો પૂર્વ જન્મની પ્રીત, અરે રે સુખ દુઃખ સાથે થશું માંગડા. હે માંગડા વાળા.
હા પ્રીતમ પદ્મા.
આ તો પૂર્વ જન્મની પ્રીત કીર્તાલે આપણને ભેગા કર્યા છે માંગડા, ભેગા કર્યા છે.
હા, જરૂર પદ્મા. તમે વાણિયા વેપારી અને અમે રાજાની રીત. એ આ તો ભવ ભવની જોને પ્રીત, અરે રે આ ભવે બંધાણી. હે પ્રીતમ,
હા માંગડા વાળા.
મને નથી એમ થાતું કે હું મારે ઘરે જાઉં. કાતરવળ લઈને જાશ ને તો મારી માં ઘણી આનંદ થાય. હે પ્રીતમ, ઘણી આનંદમાં રહેશે પ્રીતમ. હવે તારા વગર જીવું ને એ જીવી ન શકાય પદ્મા.
અરે માંગડા વાળા, પણ આજ મને એમ લાગે છે તારી આ વાંકી પાઘલડીનો ફૂમકું જોઈને આજ માંગડા મને એમ લાગે છે. હે તારી વાંકી રે પાઘલડીનું ફૂમકું રે મને ગમતું રે, તો કહું છું રે સબીલા તને આમતું રે. હે તારી વાંકી રે પાઘલડીનું ફૂમકું રે મને ગમતું રે, તો કહું છું રે સબીલા તને અમતું રે. હે આ તો કહું છું રે સબીલા તને અમતું રે.
તમને જોઈને મારું મન ખાતું હતું, હરખાતું હતું, હું તો કહું છું રે.
એ પરકો જાણીને તને જાજુ શું બોલવું, અણજાણ્યો જાણી તને દિલ શું ખોલવું. એ પરકો જાણીને તને જાજુ શું બોલવું, અણજાણ્યો જાણી તને દિલ શું ખોલવું. એ તને એ તને મળવાને મન મારું તલકે રે, મને તલકે રે. આ તો કહું છું રે કનુડા તને અમતું રે, એ આ તો કહું છું રે કનુડા તને અમતું.
પૂનમના ચાંદ જેવું મુખડું તમારું, મન મારું મોહી લીધું. પૂનમના ચાંદ જેવું મુખડું તમારું, મન મારું મોહી લીધું. ઓ મન મારું મોહી લીધું. તારા તારા ભમરમાં મારું મન ભમતું રે, ભમતું રે. હું તો કહું છું રે ગોરા દે તને અમતું, હું તો કહું છું રે ગોરા દે તને અમતું.
એ કોણ જાણે મારા મનના ખેતરમાં એવું ભરાયું છું. એ કોણ જાણે મારા મનના ખેતરમાં એવું ભરાયું છું. એ એક મને ગમતો આપનો સાંદલિયો, બીજો ગમતો તું. એ તને એ તને ચેટોરી ભાળીને મને ગમતું રે, મને ગમતું રે. આ તો કહું છું રે સબીલા તને અમતું રે, તો કહું છું રે સબીલા તને અમ.
તારા ખેતરના ફળિયાના પાદરમાં હું તમને એક નજરે જોતો, એક નજરે જોતો. તારા તારા ભમરમાં મારું મન ભમતું રે, ભમતું રે. કહું છું રે ગોરા દે તને અમતું.
તારી વાકી રે પાઘલડીનું ઘૂમતું રે, મને ગમતું રે. આ તો કહું છું રે કનુડા તને અમતું રે, એ આ તો કહું છું રે કનુડા તને અમતું રે.
પૂનમના ચાંદ જેવું મુખડું તમારું, મન મારું મોહી લીધું.
મન મારું મોહી લીધું તારા તારા ભમરમાં મારું મન ભમતું રે, ભમતું રે, કહું છું રે ગોરા દે તને અમ.
એ તારી વાકે રે પાઘલડીનું ઠુમકો રે મને ગમતો રે, આ તો કહું છું રે સબીલા તને અમતો રે.
તારા ખેતરના ફળિયાના પાદરમાં હું તને એક નજરે જોતો, એક નજરે જોતો, તારા તારા ભમરમાં મારું મન ભમતું રે, ભમતું રે, કહું છું રે ગોરા દે તને અમતું.
તારી વાકી રે પાઘલડીનું ઠુમકો રે મને ગમતો રે, આ તો કહું છું રે કનુડા તને અમતો રે. અરે માંગડા વાળા,
હા પ્રીતમ.
તો અમારે તો ઘણી રજની મોડું થાય, માટે હજી આપણે પ્રેમનો વાતું કરવું હોય તો કરી લે, નકર કોણ કે મારા નગર છે વાટ જોતા છે.
હા પ્રીતમ, થોડીક વાર બેસીને પ્રેમની વાત કરીએ અને પછી આપણે છૂટા પડીએ.